22 જનવરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે હું સુરતના ડીંડોલી વિસ્તારમાં આવી ચૂક્યો છું અને ડિંડોલીમાં પ્રયોશા સ્ટાર પરિવાર દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો, અત્યારે હાલ રામ ભગવાનની પાલખી સજાવવામાં આવી છે. સાથે સાથે એક ઇનોવા કાર પણ છે, જે કારના ઉપર રામ ભગવાનની તસવીર લગાવીને તેને હાર ચડાવીને અહીંથી 2થી 3 કિલોમીટરનો ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક સોસાયટીઓમાં જઈને રામલલ્લાની પાલખીનું નિવારણ કરવામાં આવશે અને બધા લોકોને રામ ભગવાનના દર્શન થાય તેવું એક પ્રસિદ્ધ આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે આ સોસાયટીના ઘણા લોકો જોડાઈ ચુક્યા છે. આપણે એમની સાથે વાત કરીશું, શું છે અને કઈ રીતનો કાર્યક્રમ છે. જી, શું નામ છે તમારું?
બિપિન પટેલ.
બિપિનભાઈ, કઈ રીતનો કાર્યક્રમ છે અને આ પાલખી રામલલ્લાની લઈને ક્યાં ક્યાં તમે જવાના છો?
આ પાલખી આખા ડિંડોલીમાં ટોટલ સોસાયટીમાં આ રથ લઈને અમે જવાના છીએ.
કઈ કઈ સોસાયટીઓમાં જવાના છો અને તમારા અંદર રામલલ્લાને લઈને કઈ રીતનો ઉત્સાહ છે અને આજે કઈ રીતનું આયોજન થશે અહીંયા?
આજે અમારી સોસાયટીમાં બહુ મોટો ઉત્સાહ છે અને સાથે સાથે આખા ડિંડોલીને આખા ભારતમાં એટલો ઉત્સાહ છે આનો કે ના પૂછો વાત. આજ સુધી કોઈ પ્રસંગ થયો ના હોય એટલો લોકોમાં ઉત્સાહ જોવા મળે છે અને ટોટલ ડિંડોલીમાં અમે આ રથ લઈને જવાના છીએ.
ખાસ પ્રકારનો એક રામલલ્લાનો રથ તૈયાર કરવામાં આવ્યો છે અને તેને લઈને હવે પ્રયોશા પ્રાઇમ દ્વારા દરેક સોસાયટીઓમાં ફરવામાં આવશે અને લોકો સુધી રામલલ્લાના દર્શન થાય તેનું એક ખાસ પ્રકારનું આયોજન કર. બીજા ભાઈ પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
જીગર એસ પટેલ.
જીગરભાઈ, કઈ રીતનો કાર્યક્રમ છે અને કઈ કઈ સોસાયટીઓમાં રામલલ્લાના દર્શન કરાવવાના છો?
હા, અત્યારે અમારી સોસાયટીમાં 2 વાગ્યા પછી આ પ્રોગ્રામ અહીંથી રથ નીકળવાનો છે. અહીંયાથી રથ જે નીકળશે તે ક્રમશઃ અહીંથી અમારી બાજુની સોસાયટી છે, ઉમિયા ફ્લેટ છે, એની બાજુમાં ઉમિયા બંગલોઝ છે. પછી એનાથી પાછળનો જે અમારો આખો રૂટ છે, એ આજે આખો રૂટ છે એ 5થી 6 કિલોમીટર, અંદાજિત 5થી 6 કિલોમીટરનો અંદાજ છે, એનાથી પણ વધી શકે એમ છે. એ આખા રૂટમાં આ આખો રથ અમારો ફરવાનો છે અને સાંજે પણ ઉમિયા માતા મંદિરે ત્યાં એક સમૂહ આરતીનું પણ આયોજન રાખેલું છે.
રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને બધામાં લોકોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે, તેને લઈને શું કહેશો તમે?
અત્યારે આપણે જોઈએ જ છીએ કે 22 તારીખ એટલે આવતીકાલે જે ઉત્સવ ઉજવવાનો છે, એના સંદર્ભમાં અમારી સોસાયટીમાં એક અત્યંત સુંદર આયોજન કરેલું છે. જે સંદર્ભમાં અમારી સોસાયટી પ્રવેશા સ્ટારમાંથી જે પણ ભાઈઓ બધા ઉત્સાહભેર જોડાવાના છે, એમાં અમે રાત્રિના સમયમાં પણ સુંદર એવું આયોજન રાખેલું છે. ભજન કીર્તનથી માંડીને અમે સમૂહમાં, અમે બધા જ ભાઈઓ બહેનો બધા જ સમૂહમાં જોડાઈને પણ એક સુંદર આયોજન કરેલું છે, જે આવતીકાલે બપોરે 12 વાગે એક સમૂહ આરતીનું પણ આયોજન છે અને પછી આવતીકાલે અમે સમૂહમાં ભોજન પણ લેવાના છીએ સોસાયટીમાં, તો એનું પણ અમે સુંદર આયોજન રાખેલું જ છે.
જી, વાત કરું સુરત શહેરની, સુરત શહેરના અનેક સોસાયટીઓમાં ધ્વજવંદન કરી અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમોના આયોજન કરવામાં આવી રહ્યા છે. તેને લઈને આ પ્રયોશા સ્ટાર સોસાયટી હતી, ત્યાં પણ આ રીતના કાર્યક્રમ. બીજા ભાઈ પણ છે આપણી સાથે જોડાઈ ચુક્યા છે, આપણે એમની સાથે વાતચીત કરી. ધ્વજા બજા પહેરીને તૈયાર છે. તમારી ટોટલ કેટલી સોસાયટીઓ છે અને કઈ કઈ સોસાયટીઓમાં તમે આને લઈને ફરશો છો?
અંદાજિત 27થી 30 સોસાયટીઓ છે. 27થી 30 સોસાયટીમાં આ રથ અમારો ફરવાનો છે અને આજનો આખો દિવસ સાંજ સુધીનો સંપૂર્ણ આયોજન અમારું આ રથ અને એની સાથે જે જીપ્સી છે, બે બુલેટ બાઇક છે, એની પાછળ જે પ્રમાણે ક્રમશઃ ગાડીઓ છે, બહેનો પણ ઝવેરા સાથે પાછળ જોડાવાની છે. બહેનોનો પણ ખુશી સાથેનો માહોલ છે. દરેક બહેનોએ હાથમાં મહેંદી મૂકેલી છે અને બધે પુષ્કળ પ્રમાણમાં બહેનો, ભાઈઓ અને અઢળક પ્રમાણમાં બધા ભાઈઓ બહેનો જોડાઈને આ આયોજન અમે સુંદર એવું પાર પાડવાના છીએ.
જી ભાઈ, શું નામ છે તમારું અને શું કઈ રીતના જોડાવાનો છો કાર્યક્રમમાં તમે? શું નામ છે તમારું?
પટેલ નિકુંજ કુમાર પ્રહલાદભાઈ છે. હવે આ ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું બહુ જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. પ્રયોશા સ્ટાર સોસાયટીની અંદર અત્યારે શોભાયાત્રા નીકળવાની છે, જે અહીંથી રૂટ એનો ઉમિયાનગર છે, ઉમિયા બંગલો છે, પછી સ્વસ્તિક સોસાયટી, ઓમનગર, ઓમનગરથી ઉમિયા માતાના પ્રાંગણમાં પહોંચશે સાંજે 7 વાગે. એટલે લગભગ 6થી 7 કિલોમીટર જેવો લાંબો આનો રૂટ છે.
6થી 7 કિલોમીટરનો રૂટ તૈયાર કરીને હવે પ્રયોશા સ્ટાર પરિવાર આખા ડિંડોલી વિસ્તારમાં રામલલ્લાની પાલખી લઈને ફરવાના છે અને તેને લઈને.